નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદ સ્થિત હેડવે બિઝનેસ સોલ્યુશન્સ એલએલપી દ્વારા સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવની ચોથી આવૃત્તિનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે ત્રણસો કરોડથી વધુનો જ્વેલરી વેપાર કૂપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો. આ વર્ષે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર્સ જોડાતા વેપારમાં વધુ વૃદ્ધિની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. Gujarat ના જ્વેલરી ઉદ્યોગમાં રાષ્ટ્રીય સ્તરે વિશિષ્ટ સ્થાન છે, કારણ કે ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ ટકા હિસ્સો Gujarat નો છે અને દર વર્ષે રાજ્યમાંથી અંદાજિત પાસઠ હજારથી સિત્તેર હજાર કરોડનો સોનાનો વ્યવહાર થાય છે. આ વર્ષની ઉજવણી માત્ર વેપાર વધારવા પૂરતી જ નથી, પરંતુ ગ્રાહકો અને જ્વેલર્સ બંનેને પ્રેરિત કરવા માટે અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે દસ હજારથી વધુ ઇનામોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.